માર્ચ મહિનો એટલે ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓની બોર્ડની એક્ઝામ. ત્યારે કહી શકાય છે કે બોર્ડની એક્ઝામને લઈને તમામ જે તૈયારીઓ છે તે કહી શકાય પોલીસ દ્વારા કરી દેવામાં આવી છે, તમામ તકેદારીઓ રાખવામાં આવી છે, તેમજ શિક્ષણ વિભાગ દ્વારા પણ તમામ તકેદારીઓ કરી દેવામાં આવી છે. પરંતુ કહી શકાય કે સામાજિક કાર્યકર જેમના દ્વારા પણ એક ઉમદા શરૂ કરવામાં આવ્યું છે, જેમાં કહી શકાય છે કે શૈલેષ મહીસુરી દ્વારા એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે અને તેઓ Vadodara શહેર સિટી એરિયામાં જ તમામ જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જવાના છે, પરંતુ તેમના સાથે કહી શકાય કે કોઈ વ્યવસ્થા નથી, તેમની પાસે કોઈ વ્હીકલ નથી કે તેઓ પરીક્ષા સ્થળ પર પહોંચી શકે, કે પરીક્ષામાં ઘણી વખત જે વિદ્યાર્થીઓ છે તેમને મોડું થઈ જતું હોય છે અને તેના કારણે પોતાનું પરીક્ષા એટલે કે પેપર નથી આપી શકતા. ત્યારે તેમના દ્વારા એક નવી પહેલ કરવામાં આવી છે અને તેઓ Vadodara શહેર સિટી એરિયામાં જેટલા પણ વિદ્યાર્થીઓ કે જે નથી જઈ શકતા, જેમની પાસે વ્હીકલ નથી અથવા તો કોઈ પણ અસુવિધાનો ભોગ જો વિદ્યાર્થીઓ બનતા હોય ત્યારે તેમના દ્વારા પહેલ કરવામાં આવી છે. તે તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓને મદદ કરવાના છે અને તેમના દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવનાર છે. તારીખ 11/3/2024ને સોમવારથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા જે શરૂ થઈ રહી છે. સતત ત્રીજા વર્ષે પણ જે કોઈ પણ વિદ્યાર્થીઓને પરીક્ષા સ્થળ પર જવા માટે કોઈ પણ જાતની તકલીફ પડે, જેમની આર્થિક પરિસ્થિતિ સારી ના હોય, જેમની પાસે કોઈ પણ વ્હીકલ ના હોય, તેઓનો સંપર્ક સાધી શકે છે. ત્યારે પરીક્ષા સ્થળ સુધી લેવા અને મૂકવા માટેની તમામ જે જોઈતી મદદ છે જે તેમના દ્વારા કરવામાં આવશે. તેમજ કહી શકાય છે સિટી એરિયા, Vadodara શહેર સિટી એરિયામાં જે પણ વિદ્યાર્થીઓને તકલીફ પડશે તેમને મદદ કરવામાં આવશે તેમના દ્વારા. જે તેમજ તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે કોઈપણ સેવાભાવી નગરજન કે જેઓ નિસ્વાર્થ ભાવથી આ ફ્રી સેવામાં સહભાગી થવા માંગતું હોય તેઓ પણ શૈલેષ રજનીકાંત મહીસુરીનો સંપર્ક સાધી શકે છે. તેમજ જેઓ B41 Mangal Park Society, HDFC બેંકની પાછળ, નવરંગ હોસ્પિટલની ગલીમાં, અમિતનગર સર્કલ પાસે, કારેલીબાગ ખાતે રહેવાસી છે. ત્યારે તેઓ દ્વારા આ પહેલ શરૂ કરવામાં આવી છે વિદ્યાર્થીઓને પરીક્ષા સ્થળ સુધી પહોંચાડવા માટે. આ સેવામાં શૈલેષભાઈ સાથે ગૌરક્ષા સેવા સમિતિના કાર્યકરો, સર્વમાનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકરો, માંજલપુર વિસ્તારમાં રહેતા ચિરાગભાઈ પટેલ, સલટવાડા વિસ્તારમાં રહેતા આયુષભાઈ ચોરગે પણ ખાસ જોડાયેલા છે.